નમસ્કાર નાના નાના ભૂલકાઓને. આજે શ્રાવણીયો સોમવાર અને રક્ષાબંધનનો તહેવાર. આપણે જાણીએ છીએ કે સૌ બહેનો છે એ પોતાના ભાઈને રક્ષા બાંધે છે અને ભાઈ છે એ બહેનનું રક્ષણ કરે છે. તો આપણને મનપસંદ જે વૃક્ષ આપણને ગમતું હોય એ વૃક્ષને આપણે રાખડી બાંધવી જોઈએ, કારણ કે વૃક્ષ આપણા જીવનનું જતન કરે છે, આપણને ઓક્સિજન પૂરો પાડે છે, આપણી જીવન જરૂરિયાતની જે વસ્તુ છે એમાં આપણને મદદ કરે છે, ઓક્સિજન આપણને આપે છે. અને વૃક્ષ પશુ પક્ષીઓને પણ, મનુષ્ય જીવનને તો મદદરૂપ બને જ છે, પણ પશુ પક્ષીઓને પણ ખૂબ જ મદદરૂપ થાય છે. પશુ પક્ષીઓ માટે આહાર છે, એનો રહેણાંક છે, એ પૂરો પાડે છે, વાતાવરણ સ્વચ્છ રાખે છે. તો વૃક્ષોનું પણ આપણે જતન કરવું જોઈએ. જેમ ભાઈ છે એ બેનનું રક્ષણ કરે છે, એમ આપણે બધાએ એ વૃક્ષોનું રક્ષણ કરવું જોઈએ. અને રક્ષાબંધનના દિવસે એ આપણને જે વૃક્ષ ગમતું હોય, બરાબર, આપણું રાષ્ટ્રીય વૃક્ષ વડ છે, બરાબર, પીપળો છે, બીજા આમળો છે, પછી આ અહીંયા તમને જે જુઓ છો એ બીલીનું ઝાડ છે, બરાબર, પીપળો છે. પીપળામાં પુષ્કળ પ્રમાણમાં ઓક્સિજનનું પ્રમાણ રહેલું છે બધા વૃક્ષો કરતાં. તો જે આપણને ગમતું હોય વૃક્ષ, બરાબર, એને આપણે રાખડી બાંધવી જોઈએ અને આખું વરસ તેનું જતન કરવું જોઈએ, તેની સાથે વાતું કરવું જોઈએ, તેને પાણી પીવડાવવું જોઈએ. તો આપણને પ્રકૃતિ પાસે જુઓ કે પ્રકૃતિ પાસે અઢળક ખજાનો છુપાયેલો છે, બરાબર. આપણને ફળ આપે છે, ફૂલ આપે છે, છાંયડો આપે છે. પછી વરસાદ લાવવામાં પણ વૃક્ષનું મહત્ત્વ ખૂબ જ અનેરું છે એમ. તો આપણે છે એ વૃક્ષને પણ રાખડી બાંધવી જોઈએ અને તેનું જતન કરવું જોઈએ. જો કે ખુલ્લા વાતાવરણમાં જ્યાં મોટા પ્રમાણમાં વૃક્ષો હોય તેનું વાતાવરણ જ કંઈક અનેરું હોય છે, તેનું વાતાવરણ ચોખ્ખું હોય છે, તેની હવા અને આપણું મન છે એ પ્રફુલ્લિત થઈ જાય છે. અને કહેવાય છે કે વૃક્ષો વધારે હોય ત્યાં ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય અને ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય તો બાળકોની યાદશક્તિમાં પણ વધારો થાય છે. તો આપણે એક વિદ્યાર્થી તરીકે આપણે વૃક્ષો વાવવા જોઈએ, વૃક્ષોનું જતન કરવું જોઈએ. વૃક્ષોમાં અઢળક ખજાનો છુપાયેલો છે. તમને બતાવો, આ કરંજનું ઝાડ છે, તો કરંજના બીજો જમીન ઉપર પડ્યા છે, બરાબર. તો વરસાદ આવે તો આ રીતે કરંજના નાના નાના છોડ તૈયાર થઈ ગયા છે. જુઓ, એક કરંજના ઝાડમાંથી અઢળક બી અને એમાંથી આ રીતે નાના નાના છોડવા તૈયાર થયા છે.
પછી બીજા તમને બતાવું કે આ છે પીપળાનું ઝાડ, બરાબર? પીપળાના ઝાડમાં ભરપૂર પ્રમાણમાં, બધા વૃક્ષો કરતાં કહેવાય છે કે પીપળાના ઝાડમાં વધારે પ્રમાણમાં ઓક્સિજનનું પ્રમાણ રહેલું છે. તો પીપળાના જો ઝીણા ઝીણા એના ફળ આવે છે ઝીણા, જે મોટા ભાગના પક્ષીઓ ખાતા હોય છે. એનું બી છે, જુઓ, બરાબર? આ બી છે એ નીચે પડે એટલે જો એમાંથી આ કેટલાય પીપળના ઝાડ તૈયાર થયા છે. જો નજીકથી બતાવું તમને, આ રીતે પુષ્કળ પ્રમાણમાં જો નાના નાના છોડવા તૈયાર થયેલા છે. તો આપણે ગમે ત્યાં બહાર ફરવા જઈએ તો આપણે પણ આ રીતે કયા કયા વૃક્ષો છે એનું નામ જાણવાનો પ્રયત્ન કરવાનો, એના ફળ કેવું હોય છે. જો અને આ પીપળનું ઝાડ છે, જો એનું થડ છે, તો જો એમાં થડમાં ગણપતિ દાદા હોય એવું લાગે છે. આ એમની બે આંખ અને આ સૂંઢ એમની, જો ગણપતિ દાદા, એમની બે આંખ અને સૂંઢ. તો આપણે થડ કહેવાય છે કે થડના આધારે વૃક્ષનું આયુષ્ય નક્કી કરવામાં આવે છે. એની ઉપર વલયો રચાતા હોય છે, એના આધારે વૃક્ષની ઉંમર જાણી શકાય છે કે કેટલા વર્ષનું છે એમ. જો અહીંયા આપણને ગણપતિ દાદા જેવા દેખાય છે. તો વૃક્ષમાંથી આપણે જો પર્ણપોથી બનાવીએ છીએ, સ્કૂલમાં પણ આપણે વિવિધ પ્રવૃત્તિ માટે પણ આપણને ઉપયોગી છે. પછી આ થડની છાપકામ પણ આપણે કરી શકીએ છીએ. આ થડ ઉપર પેજ મૂકીને તમે ઘસો એટલે થડનું છાપકામ થાય છે. તો જો પ્રકૃતિ પાસેથી આપણને ઘણું બધું મળે છે. તો આપણે પણ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે આપણે પણ આપણા ઘરે જે વૃક્ષ હોય, આંબો હોય, ચીકુ હોય, દાડમ હોય, તો એને આપણે રાખડી બાંધી અને તેની રક્ષા કરવાનો સંકલ્પ લેવો જોઈએ. અહીંયા જુઓ તો વૃક્ષોની હરિયાળીથી આપણને ભરપૂર પ્રમાણમાં ઓક્સિજન મળી રહે છે અને કેટલીય બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. જુઓ, કહેવાય છે કે નાના નાના ભૂલકાઓ જેવું કામ કરે એવું કોઈ કામ ન કરી શકે. અત્યારે સરકાર પણ જુઓ વૃક્ષો બચાવવા માટે, પાણી બચાવવા માટે કેટલા અભિયાન કરે છે. અત્યારે એક અભિયાન ચાલુ છે, એક પેડ મા કે નામ. તો આપણે પણ સંકલ્પ કરવો જોઈએ. તમે અત્યારે નાના નાના છો, બરાબર? પ્રકૃતિના સંરક્ષણ માટે, તેની જાળવણી માટે નાના નાના ભૂલકાઓ અત્યારથી સંકલ્પ કરે તો એ સંકલ્પ તમે જેમ જેમ મોટા થાવ એ સંકલ્પ મોટું વટવૃક્ષ બની રહેશે. અને આપણે પર્યાવરણની જાળવણી માટે આપણાથી જેટલા પ્રયત્ન બને એટલા આપણે કરવા જોઈએ. માત્ર અભિયાન છે એ કહેવા પૂરતા, કાગળ ઉપર નહીં કે ચોપડી પૂરતું નહીં, પણ આપણે આપણા જીવનમાં ઉતારવાની જરૂર છે અને તેનાથી આપણા પ્રકૃતિનું રક્ષણ થશે. અને જે આજે મને સરસ મજાનો રક્ષાબંધનના દિવસે વિચાર આવ્યો કે રાખડી છે એ આપણે ભાઈને બાંધીએ છીએ તો ભાઈ આપણું રક્ષણ કરે છે, તો વૃક્ષ એ તો આપણા જીવનનું રક્ષણ કરે છે. આમ તો આપણે પણ આપણને જે ગમતું વૃક્ષ હોય તેને રાખડી બાંધવી જોઈએ. અત્યારે મેં રક્ષા સ્વરૂપે તમને વાત કરું તો મેં જે અહીંયા પીપળનું ઝાડ છે તો પીપળને મેં 21 સૂતરના તાંતણાની મેં રાખડી બાંધી છે. અને આપણે સંકલ્પ કરી લઈએ કે આપણે નથી કહેતા કે આખું જંગલ વાવી દઈએ એમ, પણ એક વૃક્ષ વાવીએ તો એક વૃક્ષનું આખું વરસ જતન કરીએ, તે કેવડું થયું, એની સ્થિતિ કેવી છે, એને પાણી પીવડાવવાનું, તેની સાથે વાતો કરવાનું. તો વૃક્ષમાં પણ જીવ રહેલો છે, તેનામાં પણ ઓક્સિજન છે, તો તેનું પણ આપણે જતન કરવું જોઈએ. અત્યારે જો એક સરસ મજાનું અભિયાન ચાલુ છે, સંકલ્પ વૃક્ષ અભિયાન. પ્રેરણા શ્રી મહેશ મહેસા, સચિવ શ્રી સમગ્ર શિક્ષા. અને વડના વૃક્ષનું આપણે વૃક્ષારોપણ કરવાનું છે. તેનું રોપણ કરી તેની ઉછેર અને કાળજી પણ રાખવાની છે. તો આપણે સૌ પણ નાના નાના ભૂલકાઓ આપણે સંકલ્પ કરીએ કે આપણે પણ વૃક્ષ વાવીશું, તેનું જતન કરીશું, તેની કાળજી કરીશું અને કોઈ પણ તહેવાર આવે તો તહેવારમાં આપણે વૃક્ષને પણ ભાગીદાર બનાવીશું અને તેની સાથે પણ આપણે તહેવારો ઉજવશું, તેની કાળજી રાખીશું, તેનો ઉછેર કરીશું.